સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય વિમાનમથકની મહત્વપૂર્ણ સિદ્ધિ, અમદાવાદ એરપોર્ટ પર બે નવા સમાંતર વિમાન માર્ગ કાર્યરત. અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ લિમિટેડ સંચાલિત સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય વિમાનમથક દ્વારા બે નવા સમાંતર વિમાન માર્ગો રોમિયો આર અને રોમિયો એક આર વનનો વિમાન સંચાલન માટે ખુલ્લો મૂકવાની એક મહત્વપૂર્ણ સિદ્ધિ હાંસલ કરવામાં આવી છે. કોડ સી શ્રેણીના વિમાનો માટે તૈયાર કરાયેલા વિમાન માર્ગો એરપોર્ટની કાર્યક્ષમતા, સલામતી અને સૌથી અગત્યનું, રનવેની ક્ષમતામાં નોંધપાત્ર વધારો કરશે. આ નવા સમાંતર માર્ગો વિમાનમથક પર હવાઈ ટ્રાફિકની ભીડ ઘટાડવામાં અને વિમાનમથકને વૈશ્વિક સ્તરનું માળખું આપવા તરફ દોરી જશે. આ વિમાન માર્ગોના ઉમેરાથી વિમાનોને રનવે પર પાછળની તરફ ફરવાની બેકટ્રેક જરૂરિયાત દૂર થશે, જેનાથી દરેક ઉડ્ડયન દરમિયાન રનવે રોકાણ સમયમાં ઘટાડો થશે. એક હજાર એકસો છવ્વીસ મીટરની લંબાઈ ધરાવતો ટેક્સી વે આર હાલના કોડ ઈ વિમાન માર્ગ સાથે જોડાય છે અને ટેક્સી વે આર એક તેને સીધો રનવે પાંચ ત્રેવીસ સાથે જોડે છે, જે વ્યસ્ત સમય દરમિયાન વિમાનોના પ્રવાહને સરળ બનાવશે. અમદાવાદમાં કાર્યરત કુલ ટ્રાફિકના પંચાણું ટકા હિસ્સો ધરાવતા એ ત્રણસો વીસ અને બી સેવન થ્રી સેવન જેવા કોડ સી વિમાનો આ નવા માર્ગનો ઉપયોગ કરી શકશે. Directorate General of Civil Aviation અને ઇન્ટરનેશનલ સિવિલ એવિએશન ઓર્ગેનાઇઝેશન આઈસીએઓના વૈશ્વિક માપદંડોને અનુરૂપ નિર્માણ કરાયેલા વિમાન માર્ગોના કમિશનિંગથી રનવેની ક્ષમતામાં ચાલીસ ટકા જેટલો વધારો થશે. અગાઉ પ્રતિ કલાક વીસ વિમાન અવરજવર એટીએમની ક્ષમતા હતી, જે હવે વધીને પ્રતિ કલાક અઠ્યાવીસ વિમાન અવરજવર થઈ જશે. આ સુવિધા મુસાફરો માટે વિમાનના સમયપાલન અને પ્રવાસના સુનિશ્ચિતતામાં સુધારો કરશે, તેમજ એરલાઇન્સ માટે ઇંધણનો વપરાશ અને ઉત્સર્જન ઘટાડવામાં મદદરૂપ થશે.